થતા નહીં પડ્યું તે ખબર છે.
કેમ?
શેઠ કે આ સોડે પીવી છે, તો કીધું આઈને સુધી પીવી નહીં.
હા, તમારે જેઠ છે. હા,
નાના શેઠ
હવે રમવા મળ્યું ને પાછો. હમ
કોઈ ન થાય.
પૂરી ન ખા.
શેઠને પણ મોડું મોડું બોલે છે.
એવું તમે કાંઈ જવાબ નથી કહેતો.
હે,
હું કાંઈ જવાબ નથી કહેતો.
કેમ?
હું જોતો તો હું કે
આપણે ગાડી ગઈ. આ ગુહારા છે ને કે
વાહ, સારું હોય,
હે કે વાય બાય ખાવા કોણ
કોઈ કયું હોય
આવા આવા આગુ આયા હું ગુઠું ના તમ.
એ મેં કીધું એટલું કીધું હોત તો તો કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હવે ગણ
આવો ભરતભાઈ,
એના બાળાને ફોન લઈ ગઈ, એના બાળા કાકાને ફોન લઈ ગયો. આવું આવે ને ન આવે. રાતે મારી પાસે આવ્યો, મને કે આ કેટલી છે ફોન? મેં કીધું વિયો કાન તારું કે નાખી
મજામાં હો ભાઈ.
માવો ખાઈ ગયા
એનો રાખે ને એનો કેવો કહેવાય?
લઈ લો.
એનો
માવો ખવડાવવાનો.
આ આવડું મોટું દુકાન ને ઈ
એ હીરા ઘસુને ખબર મારે તો પૈસા જ નથી.
એ બગડી જાય.
હું શેઠ નું ગાળિયા કરું
ત્યાં બીજા દુકાન લાવ રાખતે ને બગડી જતો.
ઉપરી જાય ને તો ન બગડે, બગડે તો બગડે.
શેઠ હારે હોય તો ભાગ્યને ઉપાડી ન
આપણે તો બધા ઉપર ન થાય ને.
મજામાં હો ભાઈ.
હા, વાત તો લેવું પડે.
એ મારા ઘેરે
હા ભાઈ, હાચું હો ભરતભાઈ.
એ કેવો આવતો એ
હમ
કેવો આવતો એ કેવો આવે એ
આવું તમે કરે.
આપણે શેઠ નું માન રાખ્યું પછી શેઠ ને આપણું માન રાખ.
એકા બીજાને સપોર્ટ કરવો પડે ભાઈ.
કે પેક બંદૂક સારું છે.
એ હવે તો રમવા દે, મરી ગયો હવે.
હમ તો
એટલે બે ત્રણ દિવસ મારી દીકરી બે ત્રણ દિવસ જેવું જેવું દુખ્યા કરે આમ.
એ
આપણી સાથે ગદ્દારી ન કરવી ભાઈ. હા, એ હાચું છે.
ઓલું તે ઓલું કાંક આવે ઈ ઈ કેવું કહેવાય?
કલ્પેશભાઈ સાપરા સપોર્ટ કરજો.
ઓલું પાણી નાખે સોડા જેવું થઈ જાય, શું કહેવાય ઈ?
હા ભાઈ,
એ કેવો એ કેવો
ઈ થોડો બગડી જતો, પડી ગઈ મારી સોઈટો છે.
માં એક બે માં બગડી ગયો, મેં ઊભો કર્યો.
મારા શોર્ટ વિડીયોમાં ભાઈ તમે કંઈક કોમેન્ટ કરી દેજો.
હવે તો રમવા દે, મરી ગયો હવે.
બીજું કાંઈ?
એ લીધું છે તારું.
તું રાખે બાવા દુકાને?
ક્યાં?
તું રાખે?
મોડું થાય તો વાત કરી તો જાણે ભાઈ. રાઈટ ટુ રાઈટ વાત કરી. પૈસા નતા પેલા શું કરે તું રેવા દે.
શેઠ માવો આપો તો શેઠ
આઠસો છો ભાઈ.
એક ભીનો લઈ લે પેલો.
હા તો કોઈ વાત.
એક ભીનો લે, ભીનો લઈ લે,
ખાધા આપો. ભીનો હું નથી રહેતો, માવો બંધ કર્યા ભીના લેવાનું.
ભીનો લઈ લે,
હેલો,
પાછો લઈ લે.
ભીના લેવાનું બંધ કર્યા છે. ગ્રાહક વધી જાય છે ને ખાવા માટે બંધ કર્યા છે.
અમેથી સોલંકી માવો આવે જેમ.
લાયક બનાવી નાખો.
હાલો આ ભાઈ બનાવે છે, હમણાં મોકલી દઉં
આજે વાડીએ ખાવાનું કીધી નાખ્યું નિરાંતે. ભીનામાં ગ્રાહક વધી જાય ને બીજી ભાગી નથી આવતું માવો.
ભાઈ. આવડતું નથી હો મને.
એક બનાવી નાખો, લાવ તું એ ખાઈ જવો, મેં એ ખાઈ જવો.
ખવાઈ ગયો ને પણ.
જય દ્વારકાધીશ. ખંભાળા ગામ ભાઈ. પંકજભાઈ દુકાને આવ્યો ને માવો ખાવા. ખંભાળા મોટું નામ છે પંકજભાઈનું.
હું હવે લેવા
ગામમાં બધા કરતા સારા માવા બનાવે.
હિનો હિનો
થોડા નાખીને થોડો
એ દાદાજી હારો નથી.
પાણી નાખીને.
એવું થતું છે
ઘણી વસ્તુ બગાડે પછી ફેર નથી લાવતા.
તે સારું
અને વાળું નાખી જવો એટલે નીણ નાખવાને ઘર ચલાવવાનું. આજ ઓફર આવી પાંચ દી,
છે ને.
પાંચ દિવસ ફોન નહીં આવે, તમે રીતે કરીને દૂધ પીએ.
ક્યાં રાવા દો.
એ પાંચ દિવસ નથી
હમ
અમદાવાદ
વહેલું ભરાયું ને,
હે,
વહેલું ભરાયું ને એમ થોડું
એ ઓફર જ હોય. પેલા કારમાં જોવે કેટલા કાર બાકી રહ્યા.
છે. કાર્ડ લખતા જાય ને ફેરવતા જાય.
કાર બાકી રહે ને એટલે વાત બે
હા, એક બીજાને કે બાર ગામ જવું એ કરવું પડે ને.
હવે નવ વાગે વહી જવાનું. નવ વાગે પેલા પાંચ મિનિટ નો વારો, પાંચ બાકી મૂકી ન જવાય.
પાંચ દિવસ હોય ને. સુરેશભાઈ હા, જય માતાજી ભાઈ, સોથી લાયક સાથે.
એટલે આપણે
ઈવડાને એમ હોય કે કલાકમાં દૂધ ભેગું કરીને વયા જાય
હમ
તો કલાકમાં કેમ ભેગું કરે?
નો
ન થાય ને.
હે,
હમ.
ટાઈમ તો દેવો જ પડે.
હમ
અને એમ રાવણનો અગાઉ ઓફર હોય.
હા, અગાઉ કરી કીધેલું હોય સારું રે ને.
હા, એમ તો જે ગામ ગામત્ર હોય તે દી એમ કહ્યું કે કાલે સાડા આઠ છેલ્લા ટાઈમ, સાંજે હંધાને કહી દો કે સવારમાં સાડા આઠ પૂરું. તે એક દી દૂધ લઈને નહીં જવાનું, થોડુંક લઈને જવાનું.
હમ
કેમ આમ પણ જોવા જેવી જોઈએ ને.
એવું કરવું પડે, કોઈ તે કોઈ તે કરવું પડે.
હે હા યાર, તો કે મારા ટાઈમ નું શું થાય તો તમને ખબર.
તમને સારું લાગે એમ.
આજમાં નનકુડી આવ્યો પાછો.
એમાં નંકુડી આવ્યો તો આજ વેણે રહી ગયું છે ને,
હમ વેણા રહી ગયો પણ કે હાલ છે નહીં જતો એમ કીધું કે આમ પીસી બદલાવવું પડે.
કા શું થયું કે બદલાય નહીં, બદલાય નાખી
હે, તો ગેરંટી પૂરી થઈ ગઈ છે.
ગેરંટી પૂરી થઈ ગઈ, બીજું શું કરવું? હાલે એમ ન હોય તો બીજું એનું કાંઈ ન થાય ને.
એમ કે આ પાવર નથી કાઢતું.
કેટલું પચાસ ટકા કાઢે
હા, એવું કાઢે. અત્યારે ચાલુ કરીને એ રોંઢાજી છ વાગે પછી ઘીરે આવીને ઘીરે આવીને ઓલો નિપલ બિહારી, નિપલ બિહારી અને રાગા કરીને સાફ આવીને કાઢ્યો. એટલે બાયુને એમ કહેતો હોય પેલા જેવી મજા નથી આવી,
નહીં આવતી હોય ભાઈ, બીજું શું?
નહીં આવી ગયું. એ કે તો નહીં હાંધો કરવાનો મેળા મેં સા પી જાય એને થોડો
હા, તે કરતા ગયું
સા થઈ જાય પીવો ને, કાલ હાંધો થઈ ન જાય
પાછળ થઈ જાય. પછી શું કર્યું?
કર્યો હાંધો.
હા, તો થઈ ગયો ને, બસ.
હા, રેડે ઘરે આમ આમ થોડો જાય.
હા, તો થઈ ગયો એટલે ઘણું આપડે બીજું શું છે?
હા, આવી ગયો પછી તો નવરો ન થાય ને, આવે ત્યારનો હાલો હાલો જ કરતો, અમને ખબર જ હોય.
શેરીની તમને ખબર જ હોય ને,
હા, અને એને હાલો એને હાલો ખૂટે ને અમારે કામ ન ખૂટે.
કામ પણ એ મહિના દીનું ભેગું કરી રાખ્યું હોય. નંકુ આવે કે આ ઉપર લેવાનું છે,
હા હા, ઉપર લેવાનું.
આ એવું થતું હોય.
ઠેઠ આપણે મોટું કેટલી ફેરવતા તે તો ની નિપલ બિહારવાની આજ જાય.
પણ આ ગેરંટી ગઈ પીડ્યા પીડ્યા કે
આપણે અગાઉ વેતન કર્યું હોય તો ખબર પડે ને.
તો ક્યાં વણ આખું
તો એ તો એનું તો આપણા હાથમાં ન રહે, ઓલા હાથમાં ન રહે, કાંઈ ન થાય ને.
હા આકેલું જ હતું. આ ક્યારેક ક્યારેક ચાલુ કરતા હતા. એ તો ના આટલો સોટિયો બાંધે ને તેમાં વરસાદ આવવા માંડ્યો, બહુ કઈ પત્તર ઠોકણા હતા ને. પછી મેં કીધું આમ કાગળ ઢાંકો, ક્યારેક ઉધડે જાય લેવાનું પતરા પાણી માથે લાઈન મેં લઈને મૂકી દીધો વાંચરી.
હમ
હમણાં કઈ બહુ ભીં આ હતી ને,
હાલો માવો એક ભીનો કરી નાખો ભાઈ, ભાગી જાય.
અઠવાડિયું અઠવાડિયું ભીં હતી તો અઠવાડિયું મૂકી દે.
હાલો પેંડા ખાવા જાગરણ બોક્સ આખું ભરીને આવ્યો.
વાહ વાહ વાહ.
જો ભાઈ
હા, કેસર પેંડા, વાહ કેસર.
કેસર પેંડા છે ઘટે
હમ કાંઈ ઘટે મને આના ખબર છે ને.
જ્યાં માતાજી ધર્યા વગર ખવાય જાય.
રાવ પડે લાયો.
આ આપણું નથી ને.
તો હું હજી
આમાં મારા છોકરાને બર્થડે હોય તો અહીં દેતો જતો હાલે.
મારે હજી કેમ આવવું ના બધા એ વાત તો ક્યાં છે.
અને આ આજ
હજી હું નવરો જ દોઢ બે કલાકે થાય.
હાંડડી પાછા એક દિવસ રહેવાની, સવારે જ વહી જાય. એટલે પેંડા ખાવા હોય તો આજે જ આવવું પડે.
ભલું કરે માતા, ભલું કરે માતાજી. અમારે ઘરે છે હાંડળી પાંચ સો જેવું, એટલે બનાવે છે અમારે ઘરે.
મેં તો ઓલા કુંભારભાઈ બનાવી હતી.
અમારે મારા બાપ બનાવી દે છે,
આવ આવડતી હોય તો ક્યાં વાંધો છે. માવો બનાવો.
બનાવી છે. એટલે એમ જો હજી ઢોર ફેરવવાના અંદર પોદળા ઢળવાના.
હમ.
મેં તમને ના જ પાડી કહેવાય નહીં,
પછી નહીં એ એ જાણી ગયા કે ના આવવું પડે, એટલે પછી નવરો ક્યારે થાય એ પછી
તું એને પૂછતો નહીં. હું મેં આજ બપોરે જ સમજાવી રહ્યો છું તો એ આવું
હાલો લો બધું.
પછી જે મોટર ચાલુ
એટલે ગાવા મળે.
હમ.
મોટર ચાલુ કરી નનકુડી આવ્યો અને ચાલુ કરીને વાંચ્યું વાંચ્યું ચડાવી રેડે કરીને મોટર ચાલુ કરી દીધી. હવે એમાંથી ઢોર ફેરવું, નીણ નાખવું, પોદળા ઢળવું, પછી ક્યારે નવરો થાવ ત્યાં ત્યાં ઘટે આવવા માંડે ને.
ભાઈ ઠીક એવું શહેરમાં બને.
અરે પણ વાહ ભગત વાહ, હાલ તારું કામ હોય તો બીજાને પીડ્યું મૂકજો.
હા તમને બનાવી દો ને, મારે કાંઈ ઉતાવળ ના.
ના, તમે બનાવી નાખો, તમે કઈ
ના અમારે ભીનો કરો ને, અમારે મારે ભાઈ અડધી કલાક બેવાનું, તમારે ઉતાવળ તમે તારે
ના ના અરે વાહ
અરે ભાઈ યાર, એક કલાક બેહવાનું.
દઈ દઉં.
ભગત જેવો જુવાન આદમી આવે ને કાંઈ તું તો પાકલ થઈ.
ગામમાં જાઓ ભાઈ.
જૂનો નાગી
જસુભાઈ નો
બીજું ભાઈ છે બધા ભાઈ.
વાહ જસુભાઈ વાહ, વાહ જસુભાઈ વાહ.
હા,
હા થોડો.
ઉપર આવે.
દુકાને છે બાબરા રોડ ઉપર.
ના ઓલા ભાઈ.
હે
હમ દિનેશભાઈ
હમ.
લાઈવ છે. જય વીર સુની રજપૂત આવો ભાઈ.
આજ મેં ઉકારા કર્યા ઘડે.
એવું તો કરે જ ખરો જ ને.
હા, બાંગ્લા બાપુ ફોન આવે, ઓલા ફોન આવે, મેં આવે.
આ એને કાંઈક કામ હતું, એ હસ ફોન આવ્યો છે.
પછી એમ તો મેં છેલ્લા છેલ્લા કહી દીધું બાંગ્લા બાપુ ફોન તો સર ના કલાય મેં હું વાત કરી
હમ હમ હમ
એટલે એમ.
આ આ વળી કે કાંઈક બીજું કહે એમ.
હે ના ના, મારા ગુરુ છે.
એક વાર કાગળ લાવો તો બહુ ચૂનો વીજી જાય છે.
તો પેલા સોય તો ખરો
હું તો આ
સોય આવી ને સોય પછી સોનો કાઢી
ચૂનો નાખવાનો હો હજી.
હે નાખી દે પણ તાર નાખો એટલું.
હા, એને ભાઈ માવો ખાવા આવ્યો હતો અને એક બિલ લેવાનું હતું, બિલ લેવા આવ્યો.
પેલા સોળે જો પછી કાગળ બદલાવે. તારું ભલા માણસ
હા,
કાગળ પછી બદલાવે, ઘાટો સૂનો લાગે ને તો બદલાવે.
મને વધારે લાગે.
એટલે તું જેટલો ખાઈ જાય તને ખબર છે. હું રોજ નાખતો એ કરતા એટલો નાખ્યો તને તારા મગજમાં જે હોય. આમાં છોકરા માણા લગ્ન કીધા ને તો હાથ ભાંગલા થઈ, હાથ બસ કરું આમાં કાંઈ નથી.
એવું થાય
એમાં નવી નવાઈ થાકી, આ નવી નવાઈ થાકી
હા,
પેલી વાર એવું હું હોય.
રાખતો.
હા, તે ખેડૂત છોકરાને શીખવાડવાનું ન એને આવડે છે. બાપા શું કરતા હોય ખબર જ હોય.
તો હાથ થોડા ધરો છે તોય કયો છો તોય આમ જોતો નથી.
હે, શું હાથ ધરું, ક્યાં હાથ ધરું છે?
માવો પણ ખુલ્લો પડી જાય છે, નકર આવું પાર્સલ તો પડે જાય.
માવો જઈને એમ કર્યો
આખો કાગળ હતો.
હાલો,
તમે ભારે કર્યો મેં કાકા.
હું એક વાર.
હું
તમે હાંકવાનું રેવાય તો સારી વાત છે. હાલતા ચાલતા ગમે એને હાંકવાનું કરો છો ને એ ખોટું થાય.
પણ મને રહેવાતું મને રહેવાતું
ગમે છોકરા કે ભલે આવો જણ તો આમનો કહીને કે અમે આ નાના હતા ક્યારે આવું કરતા, એટલે આપણે તમારે ખાવાનું સારું હતું અને અત્યારે ખાવાનું થઈ ગયું તકલાઈ દી.
કાંઈ લોહી નતું, તેથી કાંઈ નતું હોય
તમે જયારે ઢીકો મારો પાણો તોડ નાખતો હોય, અત્યારે આ નથી થાય એવું કઈ.
તે શું
તમને સારું લાગે ના.
મારે તું કે યાર
ભીનો કરવો છે આપણે.
લે સાહેબ, આમાં હાલે બરોબર જામ એવું જેવું
બસ એટલે આપણે વધારે દીધું
નથી વધારે હજી આસો લાગશે.
એમ
નાખો તો જરાક મજા નહીં આવે.
જરીક જરીક ના એ આવી જાય ઘણું તો નાખો.
આસો છે, લાઈન જરાક નાખવા દે તો એવું લાગે કાગળ બદલો માવો સોનો આસો થાય. અત્યારે હું તારા કરવાનું એટલે મેં નથી નાખ્યું. કેમ થયું ભગત? હરખો સોય પછી મને દેખાય.
વિનોદભાઈ મલસાના એલન ક્રાંતિ
હા ભગત, આવી નોટ દેવાય ભલામણા, આવી નોટ દેવાય.
એટલી આવી ગઈ.
હા દમ દેખાય એટલે હા હા ઉંદર ખાઈ ગયેલી તું ક્યાંથી લઈને આવ્યો યાર?
એને કોકને આપી હોય ને
હે, શેના લીધા ઉંદર ખાઈ ગયેલી? હે, સાત પી
પીધી
મારે લાગ લાગ ગ્લાસ ભરતો ને. હવે ખોલ તો માવો તને કાળો મરી લાગે.
એમ
હું ઓછો.
ના ના
હા હા તો ખોલ ને. લાગ સાતો છે
પણ નથી આવડતું, શીખવાડ્યું છે ને, શીખવાડ્યું શીખવાડ્યું.
તો ઓલો ઉસલી ડીટ ગયું ને એને આમ ધક્કો મારી દે. હા યાર, પાછો આઈને પર લીટી આમ ધક્કો મારી દીધી. એ કેમ થયું ભગત માવાનું? હે, તે રાયડું નાખતો ને તું
વિનોદભાઈ મલસાના ભાઈ બોલો તો ખરા. હું બોલું ભાઈ બોલો.
મજા મજા ડિવિઝન દે.
અડાડું લાઈન ગળે. એક તો ધોઈ પછી બધા હું કોઈ નથી. અડાડું લાઈન ગળે. એક તો ધોઈ પછી બધા હું કોઈ નથી. કપડું હું તો એમાં હટદઈને ફેંકી ને થાકી જઈ.
હમ હા, કાઠ ને અડાડે થઈ જાય, કાઠે બહુ હોય ને.
હા, એ ક્યારેક ક્યારેક ક્યાંક બધા મહેમાન થઈ ગયા ને ભાઈ રામે થોડીક કપમાં તો જાજી નાખી દે, બીજા આધા પી ગયા ઓલા કપ લેવા વાળા વાટે હોય ને આપણે વાજે ખૂટે ને આપણે પણ.
આ મારા બાપો જે મારે જે એક કામ બાકી છે તારો ઘા ભેગો ઘર કો કર્યો. હવે પણ અહીંથી અહીંયા સુધી સાની ધાર કરી આવી.
કોને
કોઈ કે જ નહીં પણ.
એ એ ખોટું પડે ને, એ જણ પાછો એવો છે ને, નકર
હા એમ.
કોઈ કીધું મારે જે કામ ભેગું કામ થઈ જાય ને કે કે પછી કે આપણે નિવૃત્ત થઈ જાય
તમારે આ પાડવી પડે.
હા એમ.
કે એમ. હવે આને જે સા કેમ
જય માતાજી વિજયભાઈ,
પણ ચાને આપણે શું લેવા દેવા? ચાને કોને
આવો ધ્રુવભાઈ,
એ આમાં અત્યારે
દેવું?
ચા પીવા આવો.
મુહૂર્ત જ નથી થાય.
હા, શીત પેલા સા જેવા બોલાવે.
પણ ના, આપણે કોને દેવા જવું હોય હવે?
ના દેવાનો જવાનું અહીંયા આવે અત્યારે મહેમાનને દેવા પડે ને એમ.
હા એમ.
તો એ તું અત્યારની કોઈ ઢોળતો હોય શું કહે તો અત્યારે ત્યારે તરત તો કેટલી આમાં આમ થતી હોય.
ત્યારે કેટલી હોય, ત્યારે કેટલી ન હોય. હા, કાંઈ ન થાય.
આખી ફરી મને આ દરરોજ મારતી ગળ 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 ગળ
એટલે આખા એને એ કહેવત છે, જો ભગત ને આ તો એ કે આમ બે ગયા, હવે તારું ઉપર, એટલે તું એનું ખોટું ન લગાડતો, એ જણને ખોટું લાગી એવું છે, મારે એટલે કેવું પડ્યું.
હા,
હા, એ ગમે આવી છે બધાને એમ જ કરી છે.
ભલે એ મશ્કરી કરે તો તું કઈ આગળ.
હા એમ, એટલે આ પંકજ ની બે આ બે કોઈ છોકરા બે જ નહીં, એટલે હાકી જ નાખે.
હે,
તમે કરો હું હું એટલે પંકજ ના પડવા બાપાને બે વાર ન દેતો. ભલે કા ખાવા કે ભલામણા આમ હોય કે અમે કે હાલતા હાલતા કે કિલો ગળ ખાઈ જતા, એટલે ભાઈ તમે ખાઈ જતો અત્યારે નથી ખવાય.
એ અમતા ક્યાં બે ક્યારેક આવડો, એ તો અમતા ક્યાં ફરી છે, ક્યારેક આવડો નવરો ન હોય ત્યારે બેઠા હોય, નકર કોઈ.
નવરાય જ નથી. એટલે
તો આ નવરા હોય ત્યારે કેટલી એને ઓલું કરી નાખે, વાંધો એ પડે.
હા
મહિના દીનું ભેગું કર્યું હોય,
મારે ઠલો બધો ખરો હે
હા એમ.
મહિના દીને ભેગું થયું કરવું હું.
હા એમ.
શેકવું પડે. એટલે નમકું એક ફેર ક્યાંક આમ જાય પફ મોડે ઝટકો મોડે એટલે મને મન ઈ મને કઈ ખબર નહીં.
હમ હા,
આપડે ફોનમાં વાત થઈ તો આપણને ન ખબર હોય ને કે સાંટો છે
ના ખબર
કેમ તો ભલે ને.
ત્રણસો
આમાં આમ ન વાંધો.
આપણને ના ન ખબર હોય કે કોણ કોણ બેઠા છે.
હમ
એટલે મેં કીધું એટલે એને બેટરી નાખો મોટર નાખો કે પગ દીધો હતો હું લે દીધો બહુ ખબર નથી.
હમ.